દેશના કેટલાય ભાગો પૂર અને ભારે વરસાદથી પ્રભાવિત છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદના કારણે ભયંકર ભૂસ્ખલન થઈ રહ્યું છે, તો કેટલી જગ્યાએ વાદળ ફાટવાની ઘટનાઓથી હાહાકાર મચ્યો છે. બીજી તરફ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા મેદાની પ્રદેશોમાં નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ દેશના કેટલાય ભાગોમાં મેઘો નોન સ્ટોપ વરસી રહ્યો છે, જેના કારણે પૂર પ્રભાવિત વિસ્તારોમાં સ્થિતિ વિકટ બની ગઈ છે. અડધા ભારતમાં પાણીનો પ્રહાર, ક્યાંક તૂટ્યા પર્વત, ક્યાંક નદીમાં ફસાઈ કાર, ક્યાંક ઘરોમાં ઘૂસ્યા પાણી, ટ્રેક્ટરના સહારે જિંદગી, શહેર શહેર જળબંબાકાર, વરસી વાદળફાળ તબાહી, જળ સામે ઝઝૂમતી જિંદગી. જૂન અને જુલાઈ મહિનામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ઓગસ્ટ મહિનો શરૂ થતાં જ કહેર વરસાવવાનું શરૂ થઈ ગયું છે. દેશના અલગ અલગ ભાગોમાં મેઘો કેવો મુશળધાર વરસ્યો છે તેની આ ડરાવનારી તસવીરો છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ જેવા પર્વતીય વિસ્તારોમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનનો બેવડો માર પડ્યો છે. મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ, રાજસ્થાન જેવા મેદાની વિસ્તારોમાં આકાશમાંથી એવી આફત વરસી કે જીવવું મુશ્કેલ થઈ ગયું. અડધા ભારતમાં જોવા મળી રહ્યો છે જળ ક્રોધ. થોડા કલાકોનો વરસાદ અને ડૂબી જાય છે શહેર અને ગામ. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી ધસતા પર્વત. યુપી બિહારમાં ગંગા નદીનું રૌદ્ર રૂપ. ભારે વરસાદના કારણે ક્યાંક પર્વતો ધસી રહ્યા છે તો ક્યાંક નદીઓમાં પૂર આવી રહ્યું છે. ભયંકર ભૂસ્ખલનથી અફરાતફરી. આકાશમાંથી આફત જ નથી વરસી રહી, પર્વતીય વિસ્તારોમાં ઉપરથી પથ્થરો વરસી રહ્યા છે. જુઓ હૈયો હચમચાવી નાખનારા દ્રશ્યો. આ દ્રશ્યો છે ચમોલીના જોશી મઠના હેલંગના, જ્યાં ડેમ સાઇટ પર અચાનક પર્વતનો એક મોટો ભાગ ઉપરથી નીચે ખાબક્યો. ડેમ સાઇટ પર આ દુર્ઘટના ઘટી ત્યારે બસો મજૂરો કામ કરી રહ્યા હતા. તેમને નાની મોટી ઈજા પહોંચી, જો કે કોઈ જાનહાનિ નથી થઈ. એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી. સતત વરસી રહેલા વરસાદના કારણે પર્વતો પરથી આ રીતે જ ભૂસ્ખલન થઈ રહ્યું છે.
મંડીમાં પણ ભૂસ્ખલન ચોમાસાની સિઝનમાં થઈ રહ્યું છે. મંડીમાં પણ બે દિવસથી ભારે વરસાદ છે, જેના કારણે મંડી જિલ્લાના દ્રાંગના ઓટના થલોટ ફાગુ ગામમાં પર્વત પરથી ભૂસ્ખલન થયું છે. એક મોટો ભાગ ધસમસતો નીચે રહેણાંક વિસ્તાર તરફ ધસી આવ્યો, જેના કારણે નીચે ઘણા ઘરોને ભારે નુકસાન થયું. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. મનાલીમાં પણ ભારે ભૂસ્ખલનના કારણે આખો રસ્તો ધોવાઈ ગયો. દ્રશ્યોમાં જોઈ શકાય છે, રસ્તાનું કોઈ નામો નિશાન નથી. સદનસીબે જ્યારે આ ઘટના બની ત્યારે કોઈ વાહનો અહીંથી પસાર નહોતા થઈ રહ્યા, એટલે કોઈ જાનમાલને નુકસાન નથી થયું. જો કે આ રસ્તો બંધ થતા લોકોને હાલાકી જરૂર પડશે. હિમાચલ પ્રદેશના કુલ્લુની પણ આ તસવીરો હચમચાવી દેશે. પાણીનું આ રૌદ્ર રૂપ જોઈ લો. કુલ્લુમાં ભારે વરસાદના કારણે મલાના ખીણમાં અચાનક પૂર આવ્યું. પાણીનો પ્રવાહ અચાનક વધી ગયો. અહીં મણિકરણ ખીણમાં બાલાધી ગામમાં એક પુલ કોતરમાં ધોવાઈ ગયો, જેના કારણે રસ્તો સંપૂર્ણ બંધ થઈ ગયો. પુલ ધોવાઈ ગયા બાદ હવે ગામના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હવે હિમાચલ પ્રદેશના જ ઉના જિલ્લાની આ તસવીરો જોઈ લો, જ્યાં એટલો વરસાદ પડ્યો કે રસ્તા ઉપર નદી વહેવા લાગી. ભારે વરસાદના કારણે કેટલાય ઘરમાં પાણી ઘૂસી ગયા. રસ્તા પર વાહન વ્યવહાર ઠપ થઈ ગયો. વહીવટીતંત્રએ અહીં સ્કૂલોની અંદર રજા જાહેર કરવી પડી. ટ્રેક્ટરથી લોકોનું રેસ્ક્યુ. ઉત્તર પ્રદેશથી આવેલા દ્રશ્યો જોઈ લો. ચારે બાજુ બસ પાણી જ પાણી છે અને આ પાણી વચ્ચે ફસાયેલા લોકોનું ટ્રેક્ટરની મદદથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. બિઠોલી અને વિડોરી ગામમાં પૂરના પાણી ફરી વળતા કેટલાય લોકો ફસાઈ ગયા. સિંધુ નદીનું જળસ્તર ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે અચાનક વધી ગયું, જેથી ટ્રેક્ટરની મદદથી આ લોકોને સહી સલામત બહાર કઢાયા. કેટલાય લોકો ટ્રેક્ટર પર સવાર છે, બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા છે. યમુના નદીના જળસ્તરમાં વધારો. આ તરફ ચિત્રકૂટમાં પણ યમુના નદીના જળસ્તરમાં વધારો થયો છે. યમુના નદી ખતરાના નિશાન ઉપર વહી રહી છે, જેના કારણે કેટલાય ગામો પૂરના પાણીની ઝપેટમાં આવ્યા. ઘરોની અંદર પૂરના પાણી ફરી વળ્યા. દુકાનોની અંદર પૂરના પાણી ફરી વળ્યા. બારથી વધુ ગામોનો જિલ્લા મુખ્યાલય સાથે સંપર્ક કપાઈ ગયો. હવે અવરજવર માટે આ બોટ જ એક સહારો છે. બોટની મદદથી લોકો અવરજવર કરી રહ્યા છે. વહીવટી તંત્રએ પણ લોકોને સુરક્ષિત સ્થળે રહેવા અપીલ કરી છે, કેમ કે યમુના નદીનું જળસ્તર હજુ પણ વધવાની આશંકા છે. બુંદેલખંડમાં આ વર્ષે સિઝનનો સૌથી વધુ વરસાદ નોંધાયો. સતત પડી રહેલા વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારોની હાલત વધુ કફોડી થઈ છે. રસ્તા પર કેટલાય ફૂટ પાણી ભરાયેલા છે. પાણી વધવાની સાથે સાથે સમસ્યા સતત વધી રહી છે. અહીં પણ વહીવટી તંત્રએ લોકોને સુરક્ષિત સ્થળે રહેવા અપીલ કરી છે.
હમીરપુરમાં પણ પૂરનો પ્રકોપ યથાવત છે. અહીં યમુના અને બેતવા નદીના જળસ્તર ખતરાના નિશાનને પાર કરી ગયા છે. ફરી ચાર વર્ષ બાદ અહીં પૂરનો પ્રકોપ જોવા મળ્યો. પૂર પ્રભાવિત વિસ્તારોમાં લોકો ઘરને તાળા મારીને સુરક્ષિત સ્થળે જતા રહ્યા. યમુના નદીનું જળસ્તર પાંચ મીટર અને બેતવા ચાર મીટર ખતરાના નિશાન ઉપર વહી રહ્યું છે.
हमीरपुर में लगातार बाढ़ का प्रकोप जारी है। जिस तरीके से बता दूं, आंकड़ों की बात की जाए तो यमुना और बेतवा दोनों खतरे के निशान से लगातार ऊपर चल रही हैं। अब सबसे बड़ी बात है, दो हज़ार बाईस में जिस तरीके से एक सौ आठ मीटर यमुना और बेतवा पहुंची थी, वही आंकड़ा फिर से पार कर चुका है और यमुना बेतवा लगातार खतरे के निशान से ऊपर है। मैं दिखा देना चाहता हूँ, देखिए किस तरीके से बाढ़ का नज़ारा है। ये हमीरपुर का मुख्यालय है और ये डेरा है, पूरी तरीके से डूब चुका है। यहाँ पर लोग छतों में सहारा लिए हुए हैं और पूरे घर नीचे से जलमग्न हो गए हैं। आप मैं दिखा देना चाहता हूँ यहाँ पर लोग कैसे पार कर रहे हैं। बच्चों को देखिए किस तरीके से नाव के ये पानी बहुत ज़्यादा भर चुका है और यहाँ पर बच्चे किस तरीके से अपने घरों से निकल करके आश्रय स्थल पहुँचने का काम कर रहे हैं। तो ये नज़ारा साफ देख सकते हैं कि कितना बाढ़ ज़्यादा है और बच्चे किस तरीके से डूबते हुए अब मुख्यालय पहुँच रहे हैं। तो ये नज़ारा आप साफ देख सकते हैं कि यहाँ की बाढ़ की स्थिति कितनी भयावह है और लगातार पानी का जल स्तर बढ़ रहा है, जिसकी वजह से लोग यहाँ परेशान हैं। अब मैं नाव के सहारे और आगे जाने का प्रयास कर रहा हूँ, हालांकि खतरा बहुत है।
એક તરફ યમુના નદી તો બીજી તરફ ગંગા નદીનું રૌદ્ર રૂપ. ઉત્તર પ્રદેશના વારાણસીમાં ગંગા નદી ભયજનક સપાટી પર વહી રહી છે, જેના કારણે કિનારાના વિસ્તારોમાં લોકોની હાલત કફોડી છે. હવે નદીનું પાણી રહેણાંક વિસ્તારો તરફ પ્રવેશવા લાગ્યું છે. જો કે અહીં વહીવટીતંત્ર અલર્ટ મોડમાં છે. એનડીઆરએફની ટીમો સતત પૂરગ્રસ્ત વિસ્તારો પર ચાંપતી નજર રાખી રહી છે. વહીવટીતંત્ર તરફથી રાહત સામગ્રી પહોંચાડવામાં આવી રહી છે. દેશના અડધા ભાગમાં ચોમાસું આકરા પાણીએ. ઉત્તર પ્રદેશના કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત. આગ્રામાં એક ટ્રક પાણીના પ્રચંડ પ્રવાહમાં તણાઈ ગઈ. ટ્રકની અંદર ચાર લોકો સવાર હતા, જેમાંથી બે લોકો તણાઈ ગયા, જ્યારે કે બે લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. ટ્રક નદીમાં ડૂબવાનો વિડીયો પણ સામે આવ્યો. પાર્વતી નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ હોવાના કારણે આ દુર્ઘટના ઘટી. જાલોનમાં પણ યમુના નદીનું જળસ્તર ડરાવી રહ્યું છે, જેના કારણે કેટલાય ગામોમાં પૂર જેવી સ્થિતિ છે. પૂરના આ પાણીએ સોળ ગામોને પોતાની ઝપેટમાં લઈ લીધા. અહીં વહીવટી તંત્રએ એકવીસ રાહત શિબિર ખોલી છે. બોટની મદદથી લોકોનું રેસ્ક્યુ કરાઈ રહ્યું છે.
अभी आपने देखा होगा जो जानकारी दी गई है, अभी यमुना नदी का जलस्तर जो है खतरे के निशान से लगभग डेढ़ मीटर ऊपर चल रहा है और हमारे लगभग आठ गांव हैं ऐसे जिनका रास्ता ब्लॉक हो गया है। उन गांव में राशन सामग्री पहुंचाने के लिए और जो वहाँ कम्युनिटी किचन चल रहे हैं उन व्यवस्थाएं करने के लिए हमारी टीम पूरी जा रही है। तो हम भी अभी घूम के दौरा करके देखेंगे कहाँ कहाँ क्या समस्या है, उस हिसाब से प्रशासनिक तैयारियाँ पूर्ण है हमारी।
બલિયામાં પણ પૂરના પાણી આફત સર્જી છે. નદી કિનારે અહીં જમીનનું ધોવાણ થતાં લોકો ડરેલા છે. લોકોને રાતના ઉજાગરા કરવા પડી રહ્યા છે. અહીં કેટલાય મકાનો ગંગા નદીમાં જળસમાધિ લઈ ચૂક્યા છે. લોકો પોતાનો સામાન આ રીતે ટ્રેક્ટરમાં ભરીને લઈ જતા જોવા મળે છે.
आप देख सकते हैं मेरे पीछे नज़ारा देखिए, किस तरीके से पूरा घर डूब चुका है और और यहाँ पर किसी तरीके से जान बचाकर महिलाएं तैर करके निकल निकल रही हैं और बाढ़ इस बाढ़ प्रभावित क्षेत्र में लकड़ी का सहारा लेकर के नीचे आ रही हैं।
પ્રયાગરાજમાં પણ વરસાદે કહેર મચાવ્યો છે. નદીનું જળસ્તર વધતા પૂરના પાણી હવે કિનારા ઓળંગી રહ્યા છે. લોકોના ઘરમાં પાણી ફરી વળ્યા છે અને ઘાટ પર સ્નાન કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે.
संगम नगरी प्रयागराज में गंगा और यमुना नदियां उफान पर है। आप साफ तौर पर देख सकते हैं कि हर तरफ पानी ही पानी नजर आ रहा है और इस वक्त हम मौजूद हैं उस रोड पर जो संगम से नागवासुकी होते हुए बक्सी बांध जाती है और आप देख सकते हैं सामने की जलस्तर लगातार बढ़ रहा है। यहाँ पर जो मीटर गेज बना हुआ है उससे भी जल का मापन किया जा रहा है और जहाँ पर ये नावें खड़ी हैं यहाँ पर वो सड़क है जो सड़क संगम से नागवासुकी होते हुए बक्सी बांध की ओर जाती है और ये सड़क पूरी तरह से जलमग्न हो गई है। नावें यहाँ पर किनारे लगी हैं। आप देख सकते हैं कि यहाँ पर जो लकड़ियाँ बहकर आई हैं, आगे चूंकि शमशान दारागंज है और शमशान भी पूरी तरह से डूब चुका है।
મધ્યપ્રદેશના ભીંડમાં પણ વરસાદે કહેર મચાવ્યો છે. અહીં ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ છે. ઘરોની અંદર પાણી ફરી વળ્યા છે અને લોકો ઘર બહાર છોડવા મજબૂર છે. ચંબલ નદીના કિનારે વસેલા ગામોની હાલત વધુ કફોડી થઈ છે.
बाढ़ और बारिश के बीच में है। इस समय हम भिंड जिले के अटेर घाट के चंबल नदी के किनारे हैं, पहुंचे हैं। लगातार हमारे द्वारा एस डी आर एफ टीम के साथ रेस्क्यू करने करते समय हमने यहाँ के बाढ़ और बारिश से तबाही का जो मंजर है वो हमने बाकायदा देखा है। लोगों की यहाँ तक आक्रोश है, कहना है कि लंबे समय से हमारे यहाँ बाढ़, हर बार बारिश आती है और बाढ़ तबाही का मंजर मचा देती है। लगातार लोगों के घर टूट जाते हैं, कच्चे मकान बिखर जाते हैं, पर्याप्त राशन जो रहता है साल भर का इकट्ठा वो भी पूरा बाढ़ में तबाही मचा देता है, चपेट में आ जाता है।
વડોદરાના કરજણ નજીક નર્મદા નદીના ધસમસતા પ્રવાહમાં કાર ફસાઈ ગઈ. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નારેશ્વર દીવાબેટ રોડ પર પાણી ફરી વળ્યા. તે સમયે દીવાબેટ તરફ જતી એક કાર નદીના તીવ્ર પ્રવાહમાં ફસાઈ ગઈ. સ્થાનિક લોકોએ તાત્કાલિક દોરડું બાંધી ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. બચાવ થતા કાર ચાલક અને સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. મધ્યપ્રદેશના ઇન્દિરાસાગર અને ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. ડેમના પંદર દરવાજા ત્રણ પોઈન્ટ એંસી મીટર ખોલી દેવાયા, જેથી ચાર લાખ ચાર હજાર પાંચસો સિત્તોતેર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ છેતાળીસ મીટરે પહોંચી છે. નર્મદા ડેમ એક્યાસી પોઈન્ટ બાવન મીટર ભરાયો છે. નર્મદા ડેમ વોર્નિંગ સ્ટેજ પર મુકાતા તંત્ર અલર્ટ થયું. તંત્ર ડેમની સ્થિતિ પર ચાંપતી નજર રાખી રહ્યું છે. bharuch નર્મદા કાંઠા વિસ્તારના સત્યાવીસ ગામો અને bharuch નીચાણવાળા વિસ્તારોના ગામોને પણ અલર્ટ કરાયા. ડેમની સપાટીમાં ચોવીસ કલાકમાં પંદર સેન્ટીમીટરનો વધારો થયો.
ગુજરાતની જીવાદોરી છલોછલ કહી શકાય કે જે ગુજરાતની જીવાદોરી છે સરદાર સરોવર નર્મદા ડેમ ખરેખર આજે ગુજરાતની જીવાદોરી સાબિત થઈ છે. મધ્યપ્રદેશમાં સારા વરસાદને લઈ છ લાખ જેટલું ક્યુસેક પાણી આવ્યું. કહી શકાય કે ગુજરાતની જીવાદોરી છે એ આજે લાખો ક્યુસેક પાણી આવતા જે નર્મદા નદી છે બે કાંઠે વહી છે. બે કાંઠે વહેતા સત્યાવીસ ગામોને સાબદા કરવામાં આવે છે, પરંતુ કહી શકાય કે જે મા નર્મદા છે એ ખરખર વહેતી છે અને આ મા નર્મદા અમરકંટકથી વહેતી જે મધ્યપ્રદેશ ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર ડેમમાંથી બાર બાર ગેટો ખોલી અને નર્મદા ડેમમાં નવા નીર આવ્યા, જેને લઈ નર્મદા ડેમની સપાટીમાં પણ ઉત્તર ઉત્તર વધારો થઈ રહ્યો છે.
ગુજરાતમાં વરસાદે વિરામ લીધો. હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હાલમાં કોઈ સિસ્ટમ સક્રિય નથી થઈ, જેના કારણે રાજ્યમાં વરસાદનું જોર ઘટતું નજરે પડી રહ્યું છે. ચારથી છ ઓગસ્ટ દરમિયાન દરિયામાં પવનની ગતિ તેજ રહેવાની શક્યતા છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી.
आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, इसमें गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे थ्री, डे फोर और डे फाइव के लिए फिशरमैन की वार्निंग है नॉर्थ गुजरात कोस्ट के लिए, जिसमें विंड की स्पीड रहेगी थर्टी फाइव फोर्टी फाइव और जो गस्ट विंड होगी वो फिफ्टी फाइव के एम पी एच के आसपास रहने का पूर्वानुमान है।
રાજ્યમાં ભલે વરસાદે હાલ વિરામ લીધો હોય, પરંતુ ઓગસ્ટ મહિનામાં ધોધમાર વરસાદની આગાહી આગાહીકારો કરી ચૂક્યા છે. દેશમાં તબાહીનો વરસાદ ચાલુ જ છે અને હજુ પણ ચોમાસું જેમ જેમ આગળ વધતું જશે તેમ તેમ વરસાદનું રૌદ્ર રૂપ પણ જોવા મળશે. ભક્તોની દશા સુધારે એ દશામાં દશામાના વ્રત પૂરા થતા જાગરણ અને માતાજીની મૂર્તિ વિસર્જિત કરવામાં આવે છે. ત્યારે આજે આપને એવા મંદિરે લઈ જઈએ જ્યાં માતા હાજરા હજુર હોવાની સાબિતી આપે છે. બનાસકાંઠામાં આવેલું છે માતાજીનું આ મંદિર. ભક્તોની બગડેલી દશાને વાળતી માતા એટલે દશામાં, જેમને સમર્પિત છે દસ દિવસનું વ્રત. કહેવાય છે કે જે આ વ્રત સાચા મનથી કરે અને દશામાના મંદિરના દર્શન કરે તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે દશામાનું આવું મંદિર આવેલું છે બનાસકાંઠામાં, જ્યાં છેલ્લા ત્રણ દાયકાથી માતાજી તેમના ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે.
બનાસકાંઠામાં ડીસામાં એક દશામાનું મંદિર આવેલું છે, જ્યાં દશામાના વ્રતો હોય છે ત્યારે મેળો ભરાય છે. આપને દર્શન કરાવીશ. આ દશામાનું મંદિર આવેલું છે. અંદાજે પાંત્રીસ વર્ષ જૂનું આ મંદિર છે અને દસ દિવસ સુધી અહીંયા મેળો ભરાય છે અને મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો માના દર્શન કરવા માટે દૂર દૂરથી આવતા હોય છે. માની સાથે અનેક જે આસ્થાઓ છે ભક્તોની તે જોડાયેલી છે અને જે પણ ભક્તો મનોકામનાઓ માંગતા હોય છે તે ભક્તોની મનોકામનાઓ પણ પૂર્ણ થતી હોય છે.
ધ્યાન રાખજો, આસ્થાના નામે તમને કોઈ ભરમાવતું નથી ને? વડોદરાના દશામાના ધામમાં આસ્થા સાથે આવી જ શ્રદ્ધાળુઓને ભરમાવવાની રમત રમવામાં આવી. દાવો ચમત્કારનો કરાયો, પરંતુ વિજ્ઞાન જાથાની ટીમે આ ચમત્કારના દાવાની પોલ ખોલી નાખી. દશામાના મઢમાં ચમત્કારનો દાવો, સાંઢણીની આંખમાંથી નીકળતું ઘી, ઘીના થાળ ઉભરાવા લાગ્યા. ઘી ખરેખર ચમત્કાર કે પછી ધતિંગ? દશામાના દર્શન માટે દૂર દૂરથી આવતા ભક્તો, લોકોની દશામા પ્રત્યેની આસ્થા અને સાથે સાથે આ ધામમાં થતા ચમત્કારને જોવા લોકો આવી રહ્યા છે. વડોદરાના વાઘોડિયામાં એવી વાત વહેતી થઈ કે દશામાના ધામમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળી રહ્યું છે. આ વાત વાયુ વેગે ફેલાવા લાગી ને માતાના સાનિધ્યમાં ભક્તોની ભીડ પણ ઉમટવા લાગી.
વડોદરામાં દશામાના ધામમાં મોટો ચમત્કાર થયાનો દાવો થયો. સાંઢણીની આંખમાંથી નીકળેલા ઘીથી થાળના થાળ ભરાયા હોવાનો દાવો થતા ભક્તો પણ ભાવ વિભોર થવા લાગ્યા. વાઘોડિયા રોડ પર વેલા દશામાના મઢના આ દ્રશ્યો વાયરલ થયા છે, જેમાં દાવો કરાઈ રહ્યો છે કે આ રીતે દશામાની સાંઢણીની આંખમાંથી નીકળેલા ઘીથી થાળ ભરાઈ રહ્યા છે. સૌ ચમત્કાર ગણાવીને દર્શન માટે ઉમટી પડ્યા.
જ્યારથી આ મૂર્તિ લાવે છે, દર વર્ષે અલગ અલગ મૂર્તિ આવે છે. એમાં એમાંથી જમ સાંડણીની આંખમાંથી ઘીની ધારા વહે છે. બાવીસ ત્રીસ વર્ષનો તો મારો અનુભવ છે, ત્યાર પહેલાંનો જ આ માતાજીએ પરચો આપેલો છે ઘીનો. આ લોકો દૂર દૂરથી આવે છે, લોકો પરચા માટે આવે છે, દુઃખ માટે આવે છે, પણ બધાનું ધારેલું કામ થાય છે. માતાજી બધાનું કામ સફળ કરે છે.
ચમત્કારને જોવા માટે ભક્તો પણ મોટી સંખ્યામાં આવતા ગયા. ત્યાં જ વિજ્ઞાન જાથાની ટીમ પણ પહોંચી અને આ ચમત્કારના દાવા અને વાયરલ વિડીયો વચ્ચે દશામાના આ ધામમાં તેઓએ સત્યતા લોકોને બતાવવાનો પ્રયત્ન કર્યો, જેમણે સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની વાતને બોગસ સાબિત કરી છે. ગુજરાત વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ દાવો કર્યો છે કે આ બધું જ તરકટ છે, અંધશ્રદ્ધા ફેલાવવાનું નાટક છે.
મારી બેન છો તમે, પણ આ સિવાય તમે બધું કરો, લોકોને પૂજા કરો, બધું કરો, તમને આરતી કરો, તમને તમને શરીરમાં આવે ગયો તો એ કરો, એ ના નથી, પણ આ વસ્તુ મારો ભાઈ સંપૂર્ણ ખોટી છે, ખોટી છે, ખોટી છે, સમજી લેજો. સંપૂર્ણ તમે બોલશો, અમે જાતા છે, આ બધું સાબિત કરી દઈએ છીએ. કોઈ પણ જગ્યાએ, તમે નહીં, કોઈ પણ જગ્યાએ સાબિત કરી, આખા ભારતમાં, વિદેશ પણ જાય છે, બંધ કરાવી છે. એટલા માટે આ રહેવા દો તમે, બાકી પૂજા કરો બધું. આ એક આવું કરો મારી બેન, માણસો ભેગા કરવા માટે આવું કરો.
વિજ્ઞાન જાથાની ટીમે ઘીના ચમત્કારનો પર્દાફાશ કરતા હવે ભૂઈમાં ભોંઠી પડી છે. વિજ્ઞાન જાથાની ટીમ તથા પોલીસ સામે દશામાની ભૂઈ સીતાબા ગણપત સિંઘ ગોહિલ, ડ્રાઈવર પુત્ર સતીશ સિંઘે લેખિત કબૂલાત કરી કે ઘી નીકળવાની વાત તરકટ હતી અને સાથે માફી પણ માંગી.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે.